યોગીની એકાદશી કયારે છે? 21 કે 22 જૂન? જાણો તારીખ, શુભ મુહૂર્ત, પૂજા વિધિ, મહત્વ અને વ્રત કથા। યોગીની એકાદશી 2025ની તારીખ, પૂજા વિધિ, શુભ મુહૂર્ત, પારણા સમય અને તેના ધાર્મિક મહત્વ વિશે જાણીએ। હિન્દુ ધર્મમાં અગિયારસ તિથિનું વિશેષ મહત્વ છે। હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે। માન્યતા છે કે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનના તમામ કષ્ટો દૂર થાય છે। તમને જણાવી દઈએ કે દર મહિનામાં બે એકાદશી તિથિ, એક સુદમાં અને એક વદ પક્ષમાં હોય છે। જેઠ મહિનાની વદ એકાદશીને યોગીની એકાદશી કહેવામાં આવે છે। તે ત્રણેય લોકમાં સૌથી પ્રખ્યાત એકાદશી માનવામાં આવે છે। આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે। એવું કહેવામાં આવે છે કે આ વ્રત રાખવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને પાપોથી મુક્તિ મળે છે। આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ વિડીયોમાં કે યોગીની એકાદશીની તારીખ ક્યારે છે, પૂજા વિધિ, શુભ મુહૂર્ત, પારણા સમય, તેના ધાર્મિક મહત્વ અને વ્રત કથા વિશે। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। યોગીની એકાદશી કયારે છે? હિન્દુ પંચાંગ મુજબ જેઠ મહિનાની વદ એકાદશી તિથિ 21 જૂન 2025ના રોજ આવે છે। વૈદિક પંચાંગ મુજબ એકાદશી તિથિ 21 જૂને સવારે 7:18 શરૂ થશે અને 22 જૂને સવારે 4:27 સમાપ્ત થશે। આવી સ્થિતિમાં ઉદય તારીખ મુજબ 21 જૂન 2025 શનિવારના રોજ વ્રત રાખવામાં આવશે। જે ભક્તો આ દિવસે વ્રત રાખે છે તેઓ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરશે। યોગીની એકાદશી શુભ મુહૂર્ત। પૂજાનું શુભ મુહૂર્ત સવારે સવારે 7:21થી સવારે સવારે 7:41 સુધીનો છે। બ્રહ્મ મુહૂર્ત સવારે સવારે 4:04થી સવારે 4:44 સુધી। વિજય મુહૂર્ત બપોરે સવારે 2:43થી સવારે 3:39 સુધી। ગોધૂલી મુહૂર્ત સાંજે સવારે 7:21થી સવારે 7:41 સુધી। નિશિતા મુહૂર્ત રાત્રે બપોરે બપોરથી બપોરે 12:43 સુધી। યોગીની એકાદશી વ્રતના પારણા ક્યારે કરવામાં આવશે? યોગીની એકાદશી વ્રતના પારણા બીજા દિવસે એટલે કે 22 જૂન 2025ના રોજ કરવામાં આવશે। આ દિવસે પારણા માટે શુભ સમય બપોરે 1:47થી સાંજે સવારે 4:35 સુધીનો છે। ધ્યાન રાખો કે પારણા કરતી વખતે સાત્વિક ભોજન કરો અને ભગવાનનું સ્મરણ કરો। યોગીની એકાદશીની પૂજા વિધિ। યોગીની એકાદશી વ્રતનું પાલન દશમી તિથિની સાંજથી શરૂ થાય છે। દશમ પર ઘઉં, મગ, જવ અને મીઠાનું સેવન ન કરો।
એકાદશીના દિવસે સવારે સ્નાન કરી વ્રતનો સંકલ્પ લેવો. પૂજા સ્થાન પર એક કળશમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુની પ્રતિમા કે તસવીરની સામે દીવો પ્રગટાવો. ત્યારબાદ ભગવાનને ફૂલ, ફળ અને તુલસી અર્પિત કરો. વિષ્ણુ સહસ્ત્રનામ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. અંતમાં આરતી કરો અને ભોગ ચઢાવો. ભોગમાં તુલસીનું પાન રાખો, તેનાથી પૂજા પૂર્ણ માનવામાં આવે છે. યોગીની એકાદશીનું મહત્વ. ધાર્મિક ગ્રંથોમાં યોગીની એકાદશીને ખૂબ જ ફળદાયી વ્રત તરીકે વર્ણવવામાં આવી છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું વ્રત અને પૂજા કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરવા બરાબર પુણ્ય મળે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત પાપોમાંથી મુક્તિ આપે છે અને ગરીબી દૂર કરે છે. આ સાથે જ જીવનમાં આવતી અડચણો દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે. યોગીની એકાદશીની વ્રત કથા. એક વખત મહાભારત કાળમાં ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે ત્રિલોકીનાથ, મેં જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની નિર્જલા એકાદશીની કથા સાંભળી છે. હવે કૃપા કરીને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો અને તેનું મહત્વ કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મરાજા, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને યોગીની એકાદશી કહે છે. આ એકાદશીથી વ્યક્તિના તમામ પાપોનો અંત આવે છે. આ એકાદશી વ્યક્તિને આ જીવનમાં તમામ સુખ આપે છે, તેમજ મૃત્યુ પછીના જીવનમાં મોક્ષ આપે છે. દંતકથા અનુસાર એક વખત અલકાપુરી નામના ગામમાં કુબેર નામના રાજાનું શાસન હતું. તે શિવનો ભક્ત હતો અને તેની હેમમાળી નામનો સેવક હતો. હેમમાળી દરરોજ રાજાની પૂજા માટે ફૂલ લાવતો, પણ હેમમાળી કામુક સ્વભાવનો હતો. એક દિવસ તેની પત્ની વિશાલાક્ષીને માનસરોવરમાં સ્નાન કરતી જોઈને તે કામુક થઈ ગયો અને તેની સાથે આનંદ માણવા લાગ્યો. આ દરમિયાન બપોર થઈ ગઈ હતી અને તે પૂજા માટે ફૂલ લેવાનું ભૂલી ગયો હતો. બપોર સુધી રાહ જોયા પછી રાજા ગુસ્સે થયો અને બીજા નોકરોને હેમમાળીને શોધવા કહ્યું. જ્યારે નોકરોએ હેમમાળીને તેની પત્ની સાથે મસ્તી કરતા જોયો ત્યારે તેઓએ રાજાને જાણ કરી. આ પછી રાજાએ તેને હાજર રહેવાનો આદેશ આપ્યો. હેમમાળી રાજાની સામે હાજર થઈ ત્યારે રાજાએ તેને શ્રાપ આપ્યો કે તેં વાસનાને લીધે મારા શિવનું અપમાન કર્યું છે, હવે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં કોળીઓ બનીને જીવશે. કુબેરના પ્રભાવથી હેમમાળીનું જીવન નરક બની ગયું. લાંબા સમય સુધી કષ્ટ સહન કર્યા પછી એક દિવસ તે માર્કંડેય ઋષિના આશ્રમમાં પહોંચ્યો. હેમમાળી તેમને પ્રણામ કરીને પગે પડ્યો. ત્યારે માર્કંડેય ઋષિએ તેમને પૂછ્યું કે આખરે તેં એવું શું કર્યું છે કે તને આ પીડા સહન કરવી પડી છે? પછી તેણે કહ્યું કે પત્નીના સહવાસના આનંદમાં ફસાઈ જવાથી મેં શિવનું અપમાન કર્યું, તેથી જ આજે હું આ સજા ભોગવી રહ્યો છું. હેમમાળીએ ઋષિને કહ્યું કે કૃપા કરીને મને આ મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો માર્ગ જણાવો. ત્યારે માર્કંડેય ઋષિએ કહ્યું કે તમે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વ્રત રાખો, તેનાથી તમારા બધા પાપો નાશ પામશે.
મહર્ષિની વાત સાંભળીને હેમમાળી ખૂબ જ પ્રસન્ન થયો અને યોગીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવા લાગ્યો. વ્રતની અસરથી તેના તમામ પાપ ધોવાઈ ગયા અને તે પોતાના જૂના સ્વરૂપમાં પાછો આવી ગયો અને પોતાની પત્ની સાથે સુખેથી રહેવા લાગ્યો. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.